બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના લોટોલ ગામની તરેટીમાં વસેલી છે આ અનોખી ગુફા, જે છે માણેકનાથ મહારાજની ગુફા. માણેકનાથ મહારાજ 15મી સદીમાં સંત હતા. કેટલીક દંતકથાઓ અનુસાર માણેકનાથનો ઇતિહાસ અમદાવાદની માણેક ચોક સાથે પણ જોડાયેલો છે. કહેવાય છે કે તે સમયે માણેકનાથ મહારાજ અમદાવાદથી લોટોલ ગામની તળેટીમાં ભોયરા મારફતે ધ્યાન ધરવા આવતા હતા. આ ભોયરો આજ સુધી એક રહસ્ય બનીને જીવંત છે. ગુફાનો ઇતિહાસ લગભગ 700 વર્ષથી જૂનો માનવામાં આવે છે. આ ગુફામાં એક સમય એવો આવ્યો જ્યારે ડુંગર ઉપર રહેતા એક રાક્ષસને માણેકનાથ મહારાજે અને તેમની કુળદેવી શ્રી હિંગરાજ માતાએ સતથી બારીને ભસ્મ કરી નાખ્યો હતો. અને આજે આ ગુફામાં હિંગરાજ માતાનું નાનું મંદિર આવેલું છે, જ્યાં ભક્તો આજે દીવો પ્રગટાવી મનની ઈચ્છા માંગે છે. આ ગુફા અંબાજીથી આશરે 46 કિલોમીટર, અમદાવાદથી 150 કિલોમીટર અને સતલાસણાથી ફક્ત 20 કિલોમીટર દૂર આવેલ છે. જો તમે ક્યારે આ બાજુ આવો તો આ ગુફાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં.